નમસ્કાર, સતદેવીદાસ, જય maa Amar, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, અમરધામ આશ્રમે આવતીકાલે એટલે કે અષાઢી બીજે ભવ્ય ઉત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે ઘણા બધા સ્વયંસેવક ભાઈઓ છે એ અમરધામ આશ્રમને આંગણે અત્યારે ઉપસ્થિત થયા છે. કાલની જે રસોઈ છે, કાલે સાંજે ઘણા બધા મહેમાનો ગામ ગામથી અહીંયા અમરધામ આશ્રમને આંગણે પધારવા જઈ રહ્યા છે. એના માટે થઈ અને સરસ મજાનો પ્રસાદ અત્યારે બનાવવાનું ચાલુ કરી દીધેલું છે. અત્યારે ગામ ખડવંથલીથી આપ જોઈ શકો છો રસોઈ બનાવી રહ્યા છે. અત્યારે ગુંદી ગાંઠિયા જેવી જે રસોઈ આપણે જરૂર પડે છે એ બનાવી રહ્યા છે. આ બાજુ અમારા રમેશ બાપા અને દાદા, તમારું નામ? વાઘજી બાપા. ગામ? વાઘજી બાપા હરમડિયા. જો ચણાનો લોટ છે એ ચાલી રહ્યા છે. આવા સ્વયંસેવકોના સાથ અને સહકારથી આ અમરધામ આશ્રમનું જે કાર્ય છે એ આગળ ધપે છે. આ બાજુ ગામ આંબેડીથી સ્વયંસેવકોની આખી ફોજ ઉતરી છે. અમરધામ આશ્રમના રસોડા વિભાગની અંદર આ બધા સ્વયંસેવક ભાઈઓ છે એ અત્યારે પોતાનું જે સેવાકીય કાર્ય છે એમાં સહભાગી બનવા ઉપસ્થિત થયા છે. આપણે વારાફરતી બધાના નામ જાણશું. દાદા, તમારું નામ?
મારું નામ કાંતિલાલ.
કાંતિભાઈ. દિનેશભાઈ, વિજયભાઈ, તીર્થભાઈ, પંકજભાઈ, શૈલેષભાઈ, હિરેનભાઈ, હરેશભાઈ, વિપુલભાઈ, માંડાભાઈ અને નિકુંજભાઈ.
મારું નામ તીર્થ.
ખૂબ સરસ, આપ લોકોના સાથ સહકારથી આ અમરધામ આશ્રમનો જે કાર્ય છે, સેવાનું કાર્ય, એ આગળ વધે છે. આપણે સૌ આ બધા જે સેવાના સોલ્જરો છે એને માટે પ્રાર્થના કરશું કે આવા લોકોના થકી જ અમરધામ આશ્રમના નિર્માણનું કાર્ય છે એ આગળ વધે છે. હાલો ભાઈ, એક મોટી ફરિયાદ આવી છે, ઈલાબાનું કંઈક કેવું છે, બોલો ઈલાબા.
હા, અમને યાદ કરો એમ.
યાદ તો કરવી જ છીએ ને, નથી કરતા? ફોન તો કરવી છે તમને. ચાલો, ઈલાબા છે, તરુલતાબેન મુંબઈથી પધાર્યા છે. તમારું નામ? કાંતાબા, જીગાભાઈના મમ્મી અત્યારે આશ્રમ પર આવી ગયા છે. ચાલો ભાઈ, આપણે અમરધામ આશ્રમ પર એક સ્વયંસેવક ભાઈ જે આશ્રમના કાર્યની અંદર જે કહેવાય ને કે રસોઈનું કામ સંભાળી શકે એવા મહારાજની આપણે બોલાવી લીધા છે, જેથી આ અત્યારે જે કામ ચાલી રહ્યું છે એમાં કોઈ અગવડતા ન રહે અને પ્રભુજીને ટાઈમ ટુ ટાઈમ સરસ મજાનું જમવાનું મળી રહે એટલા માટે થઈને મહારાજ આપણે રાખ્યા છે. સાથે સાથે આ બાજુ જો હરમડિયા ગામના આપણે જ્યારે તમે વિડીયોમાં જોતા હોય એવા વિના બાપા રોટલાની સેવામાં પાછું પોતાનું કાર્ય યોગદાન છે એ આપી રહ્યા છે.
ખૂબ મોટી સંખ્યામાં અમરધામ આશ્રમ પર અત્યારથી સ્વયંસેવક ભાઈઓ છે એ આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા ડોમનું નિર્માણ પણ થઈ રહ્યું છે. વોટરપ્રૂફ ડોમ અત્યારે વાતાવરણમાં તમે જોઈ શકો છો કે એક ચેન્જીસ જોવા મળી રહ્યો છે અને એના માટે થઈ કે આપણી સંતવાણીની અંદર કોઈ અડચણ ન આવે એટલા માટે આપણે વોટરપ્રૂફ ડોમનું નિર્માણ કરાવી રહ્યા છીએ. આ બાજુ રસોઈયામાં રસોઈના કાર્યની અંદર કોઈ પણ અડચણ ન ઊભી થાય એટલા માટે થઈ અને અન્નક્ષેત્ર વિભાગની અંદર જ આપણે રસોડાનું જે કાલનું કામ છે રસોઈનું, જે પ્રસાદ કાલે અર્પણ કરવાનો છે બધાને, એના માટે આ રસોડું પણ આપણે કમ્પ્લીટ કરાવી દીધું છે. કાલે અમરધામ આશ્રમ પર ભવ્ય ઉત્સવ ઉજવાવા જઈ રહ્યો છે અષાઢી બીજનો, જેમાં સવારે 8 વાગ્યે અન્નપૂર્ણા યજ્ઞ આપણે આયોજન કરેલું છે. સવારે 8 વાગ્યે આહુતિ આપણે ચાલુ થઈ જશે. સાથે સાથે 8 વાગ્યે જ અહીંયા અમરધામ આશ્રમથી એક ભવ્ય રથયાત્રાનું આયોજન કરેલું છે. ગામ હરમડિયા કે જ્યાં અમરધામ આશ્રમનું આપણે નિર્માણ કર્યું છે, ત્યાં આખું જે ગામ છે ત્યાં આખા ગામની અંદર અમરમાનો જે રથ છે, રથયાત્રા અહીંયા અમરધામ આશ્રમથી શરૂ થશે અને ફરી પાછા હરમડિયા ગામમાં ફરી અને અહીંયા અમરધામ આશ્રમ પર જ પૂર્ણાહુતિ થશે. આ સાથે સાથે કાલે એટલે કે અષાઢી બીજના દિવસે સાંજે 5 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા સુધી એક ભવ્ય મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અમરધામ આશ્રમ સાથી પરિવાર દ્વારા જે આપણે બ્લડ હેલ્પલાઇન નંબર આપણે ચાલુ કરેલો છે. આપણે પહેલું રક્તદાન કેમ્પ maa Amar Ashish blood helpline number જે આપણે ચાલુ કરેલો છે એના સાથે રાખી અને આપણે કાલે બીજો મહા રક્તદાન કેમ્પનું પણ આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોના માધ્યમથી હું તમને એટલું જ જણાવવા માગું છું કે જેટલા પણ લોકો વિડીયો જોઈ રહ્યા છે, કાલે રક્તદાન કેમ્પની અંદર જોડાજો. રક્તદાન એ મહાદાન છે. રક્તદાન કરશો તો કોઈકની જિંદગી છે એ બચી શકે છે, એટલે રક્તદાનમાં વધુને વધુ લોકો જોડાજો. સાથે સાથે સાંજે ભવ્ય સંતવાણીનું આયોજન કરેલું છે. આ ભવ્ય સંતવાણીની અંદર આપ સૌ પધારજો. આપણા જે નિયમો છે કે સંતવાણી દરમિયાન કોઈ પણ વ્યક્તિએ પૈસા ઉડાડવાની સખ્ત મનાઈ છે, તો અહીંયા આપણે એના માટે પણ ડોમ ઊભો કરી દીધેલો છે. આજુબાજુના ગામ ખડવંથલી, મેસપર, હરમડિયા, ત્રાકુડા અને જે પણ આજુબાજુના ગામ છે, કોલીથડ જેવા ગામ છે, આ ઉપરાંત ગુજરાતના ખૂણે ખૂણેથી વિદેશમાં રહેતા આપણા ગુજરાતીઓ અમરધામ આશ્રમને આંગણે આજે ઉપસ્થિત થયા છે. આ બધા જ મહેમાનોનું મા અમરધામ આશ્રમ સાથી પરિવાર હું સ્વાગત કરી રહ્યો છું. અને જે લોકો હજી નથી આવ્યા એ લોકોને કાલે અમે આહવાન કરીએ છીએ કે આ અમરધામ આશ્રમ દ્વારા ચાલતા આ સેવાના કાર્યની અંદર તમે પણ આવજો.
અમરધામ આશ્રમ જે નવો નિર્માણ કર્યો છે એમાં આશ્રમનું દર્શન કરવા માટે અને અમારા જે કાર્યક્રમ અમે ગોઠવ્યો છે એમાં સહભાગી બનવા માટે આપ સૌ પધારજો. બસ આજના આ વિડીયોમાં આટલું જ. ફરી કાલે આપણે લાઈવમાં મળીશું. કાલે સાંજે 8:30 વાગ્યે ભવ્ય સંતવાણીનું આયોજન કરેલું છે, એ આપ નિહાળી શકશો. આ ઉપરાંત ફેસબુક પેજની અંદર ભવ્ય રથયાત્રાનું જે આયોજન કરેલું છે એ પણ તમે લાઈવના માધ્યમથી Jalpa Patel Sathi Seva ગ્રુપનું કોઈ પેજ હશે એની લિંક પણ અમે શેર કરી દઈશું, જેથી તમને સરળતા રહે. તો એની અંદર આપણે લાઈવ આવશું અને આપને પણ જે લોકો નહીં આવી શકે એમ હોય એને આપણે આ સમગ્ર કાર્યક્રમ છે એ આપણે લાઈવના માધ્યમથી દેખાડશું. ચાલો, જે લોકોને આવવાનું બાકી હોય એને અફસોસ ન રહે એ વાતનું ધ્યાન રાખજો અને આવી જજો. અમરધામ આશ્રમ વતી અમે જાહેર આમંત્રણ પાઠવીએ છીએ, તો પધારજો. ચાલો, બધાને જાજા કહીને જય maa Amar, સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.